ઓમ નમો ભગવતે વાસુદેવાય. શું તમે જાણો છો કે ભગવાન શ્રી કૃષ્ણને શ્રીમતી રાધારાણી કેટલી પ્રિય છે? આનો અંદાજ આપણે તો શું, સ્વયં શ્રીમતી રાધા પણ લગાવી શકતી નથી. અને તે જ એકવાર મજકમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ રાધારાણીને કહ્યું, તમે મારા માટે સર્વપરી અને સર્વશ્રેષ્ઠ છો, ત્યારે રાધારાણીએ તેમની વાતોનો વિશ્વાસ ન કર્યો. પરંતુ ત્યારબાદ કાનાએ એવી લીલા કરી કે માત્ર રાધારાણી જ નહીં પરંતુ આખું જગત આશ્ચર્યચકિત થઈ ગયું. અને એ લીલા કઈ હતી એનું શ્રવણ આપણે આજની આ રાધા અષ્ટમી કથા શ્રેણીમાં કરીશું. તો આવનારી રાધા અષ્ટમીના પાવન અવસર પર આજે આપણે શ્રીમતી રાધારાણીની એક સુંદર અને વિશેષ કથાનું શ્રવણ કરીએ, જેમાં ભગવાન શ્રી કૃષ્ણનો શ્રીમતી રાધારાણી માટેનો વાસ્તવિક અને શુદ્ધ પ્રેમ છલકાયેલો છે. તો ચાલો આજે આ વિડીયોમાં સાંભળીએ રાધારાણી અને ભગવાન શ્રી કૃષ્ણની એક અદ્ભુત અનોખી કહાની. કહાની સાંભળતા પહેલા આ વિડીયોને એક લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અથવા જય રાધારાણી લખી લેજો. એકવાર પોતાના પ્રાણોથી પણ પ્રિય એવી રાધારાણીના પ્રેમથી અભિભૂત થઈને કૃષ્ણ બોલ્યા કે હે રાધિકે, તમે મહાભાવમય છો. મને પ્રસન્ન કરી પછી જ તમે પ્રસન્ન થાવશો. મારો આનંદ જ તમારો આનંદ છે. મારી સંગત સંગતિ અને મારી સેવા સિવાય તમારે બીજું કશું જ જોતું નથી. શ્રી કૃષ્ણ રાધાને કહે છે કે જો કોઈ તમારી પૂજા વિધિનું પાલન કરશે તે મને અત્યંત પ્રિય બનશે. જો કોઈ રાધા કૃષ્ણનો એક સાથે જપ કરશે તો હું તેને સર્વથી ભાગ્યશાળી માનવીનો વંશ બની જઈશ. તમામ ગોપીઓમાં તમે સર્વપરી છો અને યશુમતીથી પણ મહાન છો. હવે આ સાંભળી રાધારાણી જોરથી હસવા લાગી અને બોલી, અરે કાન્હા, તમારો સ્વભાવ તો જાણે અંચળ સ્ત્રી જેવો છે. યશુમતી તો તમારી પ્રિય માતા છે. તમે કેવી રીતે કહી શકો કે મારું સ્થાન એમનાથી પણ ઊંચું છે? કાન્હા, તમે ખોટા છો. તમારી વાતોમાં મને જરાય વિશ્વાસ નથી. રાધા રાણીની વાત સાંભળી શ્રી કૃષ્ણ બોલ્યા, હે પ્રિય, મારી વાતોમાં તમને વિશ્વાસ નથી, પરંતુ બહુ જલ્દી તમે જોશો કે યશોદા મૈયા પોતે તમારા શરણ પકડવા આવશે. ભલે તે તમને પોતાની પુત્રી સમાન માને છે, પણ હું આ વાતને પ્રમાણિકતા કરીશ કે તમે જ સર્વપરી છો.
પોતાની વાત સાબિત કરવી કાન્હા માટે કઠિન ક્યાં હતી? એક દિવસ વ્રજની ગોપીઓ રાધા રાણી અને કૃષ્ણને પોતાની સાથે રમવા માટે એક નજીકના ઘરમાં લઈ ગઈ. ગોપીઓ રાધા કૃષ્ણને એક સાથે લાવીને તે બહુ જ પ્રસન્ન થઈ. કાન્હા પણ ગોપીઓના કહેવા પર નાચવા લાગ્યા. તેમના સાથે ગાન અને નૃત્ય કરવા લાગ્યા. ગોપીઓ પણ પોતાના કાન્હા સાથે નૃત્યમાં તલ્લીન થઈ ગઈ. તે જ સમયે યશુમતી મૈયા તે આવી પહોંચ્યા. તેમણે જોયું કે ગોપીઓ મળીને તેમના ગોપાલને નસાવી રહી છે. તેમણે જોઈને યશુમતી ખૂબ જ ક્રોધિત થઈ અને બોલ્યા, અરે રે, આ કેવું વર્તન છે? મારો ગોપાલ આખો દિવસ ગાયો ચરાવે છે અને થાકી જાય છે અને તેને આરામ કરવાની જરૂર પડે છે, અને અહીં તમે સૌ તેને નસાવી રહ્યા છો. થોડોક સમય જ તો એને આરામ કરવા માટે મળે છે અને એમાં પણ તમે બધા જ તેને અહીં રમવા માટે ખેંચી લાવો છો. અહીં તો તમે તેને નસાવી રહ્યા છો. હું જાણું છું કે તમે સૌ આવું દરરોજ કરતા આવ્યા હશો અને આ બિલકુલ સારું નથી. હું કહી દઉં છું, આવું ફરીથી થવું ન જોઈએ. યશોદા મૈયાની આવી ક્રોધિત જોઈને રાધા રાણી તો શાંતિથી ત્યાં ઊભા રહ્યા. પણ સખીઓએ યશોદા મૈયાને કહ્યું, અરે મૈયા, આ તો તમારો ગોપાલ નથી. તમારો ગોપાલ તો લાલો છે, જે ગાયો સરાવતો સરાવતો અને વનમાં ભટકતો થાકી ગયો હશે અને પોતાના બિસ્તર પર સૂઈ ગયો હશે. આ તમારો પુત્ર નથી. તમારો પુત્રનું નામ કૃષ્ણ છે અને કૃષ્ણ નામના અનેક વ્યક્તિઓ આ દુનિયામાં હોઈ શકે છે. તેનો અર્થ એ નથી કે આ જ તમારો પુત્ર છે. મૈયા, જરા તમારા ઘરે જઈને જુઓ, કદાચ તમારો પુત્ર તો ઘરમાં જ સૂતો હશે. આ સાંભળી યશોદા માતા આશ્ચર્યચકિત થઈ ગયા. તેમને લાગ્યું કે હા, કૃષ્ણ નામના ઘણા બાળકો હોઈ શકે છે, પરંતુ એ કેવી રીતે શક્ય છે કે મારા પુત્ર જેવી જ કાયા, કઠી અને લક્ષણ ધરાવતો બીજો કોઈ હોઈ શકે? આ વિચારતા વિચારતા યશોદા મૈયા ઘરે પાછા ગયા અને ઘરે પહોંચીને જોયું તો ખરેખર તેમનો ગોપાલ બિસ્તર ઉપર સૂતો હતો. આ જોઈને તેઓ હેરાન થઈ ગયા, પરંતુ સાથે જ તેમ તેમને અતિ આનંદ પણ થયો. હવે યશોદા મૈયા તરત જ પાછી એ સ્થળે આવી ગયા જ્યાં સખીઓ બીજા કૃષ્ણ સાથે રમતા હતા. યશોદા મૈયા પણ હવે આ દ્રશ્ય જોઈને આનંદિત થવા લાગ્યા. તેઓ પણ શ્રી કૃષ્ણની લીલાથી મોહિત થઈ ગયા. બધાને રમતા જોઈને યશોદા મૈયા બોલી ઉઠ્યા, અરે ગોપીઓ, તમને આ કૃષ્ણ ક્યાંથી મળ્યો જે બિલકુલ મારા કૃષ્ણ જેવો જ દેખાય છે?
બંને એક જ વયના છે. એટલું જ નહીં, બંનેને રંગ, કાયા, કઠી અને લક્ષણ પણ એક સરખા છે. તમારો કૃષ્ણ જોઈને મને ઘણો સંતોષ થઈ રહ્યો છે અને તેના પ્રત્યે ઘણો સ્નેહ પણ ઉપજ્યો છે. સારું, એવું કરીએ, તમે તમારા કૃષ્ણને લઈને મારા ઘરે આવો, ત્યાં આપણે બંને કૃષ્ણની મિત્રતા કરાવીશું અને પછી બંનેને એકસાથે નૃત્ય કરાવીશું, જેને જોઈને બધા ખુશ થશે. પછી બાદમાં તમે તમારા કૃષ્ણ પાછો લઈ જજો અને મારો કૃષ્ણ મારી પાસે જ રહેશે. આ બધું જોઈને કન્યાને બહુ જ મજા આવી રહી હતી. તેથી કૃષ્ણએ રાધારાણીને સંકેત આપ્યો. તેથી રાધારાણી બોલી ઉઠ્યા કે હે માતા, તમારા કહેવા પર અમે અમારા કૃષ્ણને લઈને તમારા ઘરે તો લઈ જશું, પરંતુ અમને ભય છે કે જો બંને કૃષ્ણ એક સાથે નાચશે તો એમાં તમારો કૃષ્ણ કયો છે અને અમે કેવી રીતે ઓળખીશું? જો તમારો કૃષ્ણ અમારા કૃષ્ણ સાથે બદલાઈ જશે તો અમે શું કરીશું? યશોદા મૈયા હસીને બોલ્યા કે જો આવું થશે તો એમાં શું વાંધો છે, બંને એક સરખા જ તો છે. ત્યારે રાધારાણી તરત જ બોલી ઉઠ્યા કે ના ના મૈયા, આ યોગ્ય નથી. રાધારાણીએ કહ્યું, તમારો કૃષ્ણ અમારા કૃષ્ણ જેવો ક્યારે બની જ ન શકે. તમારો પુત્ર તો એક ગોવાળિયો છે જે આખો દિવસ વનમાં ભટકતો રહે છે, ગાયો ચરાવે છે. તેને પ્રેમ કે પ્રેમના તત્વનું કોઈ જ્ઞાન નથી. પરંતુ અમારો કૃષ્ણ તો સર્વ પુરુષોત્તમમાં અતુલ્ય રત્ન છે. તે પુરુષોત્તમમાં શ્રેષ્ઠ પુરુષોત્તમ છે અને ઋષિઓ, તપસ્વી, યોગીઓ અને ધ્યાનીઓ તેમના શરણ કમળમાં સ્થાન મેળવવા તેમની પૂજા તપસ્યાઓ કરે છે. અમારા કૃષ્ણ તો અનેક મહાન રાક્ષસોનો સંહાર કર્યો છે. તેમણે તો બ્રહ્માંડના સર્જક બ્રહ્માજીને ભૂલને પણ સુધારી છે. આ સાંભળી માતા યશોદા બોલ્યા, અરે રે, આ બધું કાર્ય તો મારો પુત્રએ પણ કર્યું છે અને આ વાત તો બધા વજ્રના વાસીઓ સારી રીતે જાણે છે. હા, જ્યારે મારો પુત્ર માત્ર ત્રણ દિવસનો હતો ત્યારે તેને એક અતિ વિશાળકાયા રાક્ષસી પૂતનાનો સંહાર કર્યો હતો. એટલું જ નહીં, તેણે છટાસુર, તૃણાવતાર, બકાસુર જેવા અનેક અસુરોનો વધ કર્યો છે. આ બધું યશોદાનંદ કૃષ્ણના જ કાર્ય છે. હવે રાધારાણીએ કહ્યું કે હે માતા, જો આપણે આમ ચર્ચા કરતા રહીશું તો આપણી વચ્ચે વ્યર્થનો વિવાદ જ થશે, પરંતુ બાદમાં તમે સમજી જશો કે કાર્ય કયો ક્યાં કૃષ્ણમાં વધારે ગુણ છે અને અમારે તો અમારા કૃષ્ણને ગુમાવવો નથી. તેથી એક કામ કરીએ કે અમારા કૃષ્ણના માથા પર એક ચિહ્ન લગાવી દઈએ, જેથી સરળતાથી ઓળખી શકીએ. રાધા રાણીએ પોતાના કૃષ્ણના માથા ઉપર ચંદનનું એક સુંદર તિલક લગાવ્યું. કૃષ્ણના વાદળી મસ્તક પર ચંદનનું સફેદ તિલક વાદળી આકાશમાં સફેદ ચંદ્ર જેવું લાગી રહ્યું હતું. પછી રાધા રાણીએ બધી ગોપીઓને કહ્યું કે જો સખીઓ, હવે મેં આપણા કૃષ્ણના મસ્તક ઉપર તિલક લગાવી દીધું છે, તેથી તમે બધાએ આપણા કાના પર નજર રાખવી જોઈએ, ક્યાં તેને બદલાઈ ન જાય અથવા ગુમ ન થઈ જાય. આ રીતે ચેતવણી આપીને રાધા રાણી પોતાના કૃષ્ણને લઈ જશોદા મૈયા સાથે તેમના ઘરે આવી. ઘરે આવી ને યશોદા મૈયાએ પોતાના કૃષ્ણને જગાડ્યો. પોતાના કૃષ્ણને બીજા કૃષ્ણ સાથે મેળવ્યા અને મિત્રતા કરાવી. હવે જેમ યશોદા મૈયાએ કહ્યું હતું કે બંને કૃષ્ણને સાથે નૃત્ય કરાવશે, તેથી પોતાના કૃષ્ણને બીજા કૃષ્ણ સાથે નૃત્ય કરાવવા કહ્યું અને પોતાની મૈયાની વાત માની યશોદાનંદન કૃષ્ણ બીજા કૃષ્ણ સાથે નૃત્ય કરવા લાગ્યા. જ્યારે બંને કૃષ્ણ એકસાથે નૃત્ય કરી રહ્યા હતા ત્યારે તેઓ બે ઝળહળતી નીલમમણિ જેવા લાગી રહ્યા હતા. તેમનું નૃત્ય જોઈને બધા આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓએ આવું અદ્ભુત દ્રશ્ય પહેલાં ક્યાંય જોયું ન હતું. જેમ તેમ નૃત્ય ચાલી રહ્યું હતું, અચાનક યશોદાનો કૃષ્ણ ગોપીઓના કૃષ્ણના શરણમાં વિલીન થઈ ગયો અને બંને એક સ્વરૂપ બની ગયા. હવે નૃત્ય પણ પૂર્ણ થયું અને રાધારાણી તથા તેમની સખીઓ પોતાના કૃષ્ણને લઈને જવા લાગી. પણ માતા યશોદાને પોતાનો પુત્ર મળતો ન હતો. તેમણે વ્યાકુળ થઈને અહીં ત્યાં જોવા શરૂ કર્યું, પરંતુ પોતાનો કૃષ્ણ ક્યાંય નજરે ન આવ્યો. તે રડવા લાગ્યા અને જોરથી ચીસો પાડવા લાગ્યા, મારો કૃષ્ણ ક્યાં છે? મારો કૃષ્ણ ક્યાં ચાલ્યો ગયો? તમારે તો મને મારો કૃષ્ણ પરત આપવો જ પડશે. ત્યારે રાધા રાણીએ કહ્યું કે માતા, અમે તમારા કૃષ્ણને ક્યાં લઈ જઈ રહ્યા છીએ? અમારું જીવન અને આત્મા તો આ અમારા કૃષ્ણ છે, આ તમારો પુત્ર નથી. જો જુઓ, અમારા કૃષ્ણના માથા ઉપર એ જ ચંદનનું તિલક છે જે મેં મારા હાથથી લગાવ્યો હતો. માતા યશોદાએ જોયું અને પછી રડી બોલી બોલી ઉઠી, તમે બધાએ જ મારા કૃષ્ણને છુપાવી દીધો છે. આ તમારી ચાલ છે. રાધે, તું બહુ ચતુર છે. ત્યારે રાધા રાણીએ કહ્યું, ના ના માં, આ પ્રાંગણ તો ચારે બાજુ ચારે બાજુ દિવાલોથી ઘેરાયેલું છે. બંને કૃષ્ણ અહીં જ નૃત્ય કરી રહ્યા હતા. આવા સમયે અમે તમારા કૃષ્ણને કેવી રીતે છુપાવી શકીએ? અમે તો પણ આ સ્થાન છોડીને ક્યાંય ગયા નથી. તમારો પુત્ર જ ક્યાંક ચાલ્યો ગયો હશે. આ સાંભળી યશોદા માતા પોતાના પુત્રની ગુમાવવાની ખૂબ જ દુઃખી થવા લાગી. રડતા રડતા દયાભરી વાણીથી કહેવા લાગી કે જો રાધા, મારા પાંચ પાંચ કે સાત સંતાન નથી, મારો એક એક જ પુત્ર છે. એ જ અમારા માટે સુખ અને સંપત્તિ છે, એ જ અમારો સહારો છે. હે રાધે, મારા પ્રાણ શરીરમાંથી નીકળી રહ્યા છે, મને મારો પુત્ર કૃષ્ણ પાછો આપો. આજથી હું તારી દાસી બની રહીશ. બસ મારો પુત્ર પાછો આવે. કૃષ્ણએ જ્યારે પોતાની માતાને આ રીતે બોલતા સાંભળ્યા ત્યારે તેમણે રાધા રાણી તરફ જોઈને સ્મિત કર્યું અને પછી કૃષ્ણએ રાધાને સંકેત આપ્યો. ત્યારે રાધા રાણી બોલી, માં, તમે આ શું કહી રહ્યા છો? તમે તો બ્રજની રાણી છો, મારા કરતાં મોટા છો, મારી માટે પૂજનીય માતા છો. તમે મારા પગ ક્યાં પકડો છો? મને પાપની ભાગીદારી બનાવી રહ્યા છો. એ તો મારો મોટો અપરાધ છે કે તમે મારા પગ પકડી રહ્યા છો. કૃપા કરી મને એવા કડવા વચન ન કહો. યશોદામાં રડતા રડતા વારંવાર કહેતા રહ્યા કે કૃપા કરીને મારો પુત્ર જલ્દી પરત લાવો, ત્યારે તારા બધા અપરાધમાંથી મુક્તિ થઈ શકશે. હવે રાધારાણી પણ વ્યાકુળ થઈને બોલવા લાગ્યા, પણ માં, હું તો તમારો પુત્ર ક્યાંથી લાવું? જ્યારે યશોદા મૈયાએ આ શબ્દો સાંભળ્યા ત્યારે તેઓ જોરથી રડવા લાગ્યા અને દયનીય સ્વરમાં બોલી બોલી હું તો મારો પુત્ર વિના એક ક્ષણ પણ જીવી શકીશ નહીં. એવું કહીને યશોદા મૈયા મૂર્છિત થઈને જમીન ઉપર ઢળી પડ્યા. એવું લાગતું હતું કે જાણે તેઓ પ્રાણ ત્યાગી દેશે. આ જોઈને રાધારાણી પણ ગભરાઈ ગઈ અને કૃષ્ણને કહ્યું કે હવે શું કરીએ? તમારી મા તો તમારા વિયોગમાં મરી જશે, તે તમારા વિના જીવિત રહી શકશે નહીં. તમારી આંખો સામે જ તેઓ મરી રહી છે. કૃપા કરીને મને કહો કે હવે શું કરવું? ત્યારે સ્મિત કરતા કૃષ્ણએ કહ્યું, ચિંતા ન કર, મારી માતાને કશું જ નહીં થાય. રાધારાણી સમજી ગઈ કે હવે તેમને શું કરવું છે. તેઓ તરત જ યશોદા માતાની પાસે ગઈ અને તેમના કાનમાં કહ્યું કે હે કૃષ્ણની માતા યશોદા, ઉઠો, તમારો પુત્ર કૃષ્ણ પાછો આવી ગયો છે. અને તરત જ જ્યારે કૃષ્ણના ના નામ મધુર શબ્દો યશોદાના કાનમાં પડ્યા, તેઓ તરત જ ઊભી થઈ ગઈ અને બોલી, ક્યાં છે, ક્યાં છે મારો પુત્ર કૃષ્ણ? ત્યારે રાધારાણીએ જવાબ આપ્યો કે માં, તમારો પુત્ર અમારા કૃષ્ણ નૃત્ય કરતા થાકી ગયા હતા, તેથી તેઓ પોતાના શયનખંડમાં ગયા છે અને ત્યાં જઈને થાકી જતા સૂઈ ગયા છે. યશોદાને પૂરો વિશ્વાસ હતો કે રાધારાણી ક્યારેય ખોટું બોલી શકે નહીં. તેઓ તરત જ દોડીને કૃષ્ણના શયનખંડમાં ગયા અને ત્યાં પોતાના કૃષ્ણને જોયો, જે સાસે જ શૈયા ઉપર વિશ્રામ કરી રહ્યા હતા. આ જોઈને તેઓ અત્યંત પ્રસન્ન થઈ ગયા. નંદરાણી યશોદા માતૃત્વની વર્ષા કરી રહી કરતી પોતાના પુત્રને પ્રેમથી ગળે લગાવીને વારંવાર ચુંબન કરવા લાગી. પુત્ર કૃષ્ણ પાછો મળતા યશોદા મૈયા અત્યંત આનંદિત થઈ ગઈ. તેમને પ્રસન્નતા જોઈ હવે બધી સખીઓ પોતપોતાના ઘરે પરત ગઈ. આ રીતે પોતાની લીલા દ્વારા કન્યાએ પોતાની રાધારાણીની મહાનતાને સાબિત કરી. હવે પોતાના કૃષ્ણને આ અદ્ભુત લીલા જોઈને રાધારાણીની આંખોમાં પણ પ્રેમના આંસુઓ છલકાઈ આવ્યા. તેઓ સમજી ગઈ કે તેમના કૃષ્ણએ તેમને કેટલો પ્રેમ કર્યો છે અને તેઓ ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ, કારણ કે શ્રી કૃષ્ણએ રાધારાણીને સર્વશ્રેષ્ઠ સ્થાન પ્રદાન કર્યું છે. એ જ તો દિવ્ય પ્રેમની સાચી વ્યાખ્યા છે, જે સ્વયં શ્રી રાધાકૃષ્ણ છે. તેમના આ દિવ્ય સંબંધની આપણે પોતાના ભૌતિક બુદ્ધિ દ્વારા ક્યારેય સમજી શકતા નથી અને ન સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. આપણે તો માત્ર શ્રીમતી રાધારાણીના શરણ કમળનો આશ્રય લેવો છે અને તેમની પાસે કૃષ્ણ ભક્તિની ભિક્ષા માંગવી છે. તેમના શરણ ચિહ્નોનું અનુસરણ કરતા હંમેશા ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમય સેવા સાથે જોડાયેલા રહેવું જોઈએ. એ જ માધ્યમથી આપણે રાધારાણી વિશેષ કૃપા પ્રાપ્ત કરી શકીએ છીએ અને તેમની કૃપાથી પરમ ભગવાન શ્રી કૃષ્ણ શુદ્ધ પ્રેમ ભક્તિ પ્રાપ્ત કરી શકીએ છીએ. તો અમને આશા છે કે તમને શ્રીમતી રાધારાણી અને શ્રી કૃષ્ણના દિવ્ય પ્રેમની આ કથા સારી લાગી હશે. તો આવી સુંદર કથાઓ સાંભળવા માટે તમારી પોતાની ચેનલ my Gujarati Gyan subscribe કરવાનું ભૂલશો નહીં. તો ચાલો, આવનારી રાધા અષ્ટમીના મહાપર્વ પર આપણે શ્રીમતી રાધારાણી પાસે એ જ પ્રાર્થના કરીએ કે તેઓ અમને શ્રી કૃષ્ણની શુદ્ધ ભક્તિમય સેવા પ્રદાન કરે અને આપણે હંમેશા તેમના શરણ કમળને પોતાના હૃદયમાં ધારણ કરતા રહીએ. તો આટલે સુધી વિડીયો જોતા રહ્યા છો તો આ વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા હંમેશા તમારી ઉપર બની રહે. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.